Good morning dear student. જેવી રીતે આગળના લેક્ચરમાં આપણે ગૌતમ બુદ્ધનું જે પ્રારંભિક જીવન હતું, એમણે કરેલો ગૃહ ત્યાગ અને એક સુધારક તરીકે એવી રીતે ભણી ગયા. હવે આપણે આ લેક્ચરમાં મહાવીર સ્વામી વિશે ભણીશું, જેમાં બૌદ્ધ ધર્મની જેમ જ ભારતીય સમાજમાં જૈન ધર્મનું પણ અગત્યનું સ્થાન છે. જૈન ધર્મમાં કુલ 24 તીર્થંકરો થયા. આગમ ગ્રંથો જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો છે. આ ગ્રંથો પ્રમાણે જૈન ધર્મના જે પ્રથમ તીર્થંકર છે એ ઋષભદેવ કે અથવા આદિનાથ હતા અને જે 23મા તીર્થંકર હતા એ પાર્શ્વનાથ. પાર્શ્વનાથ એ કાશીના રાજા અશ્વસેનના પુત્ર હતા. તેમણે 30 વર્ષની વયે જ ગૃહત્યાગ કરીને, ગૃહત્યાગ એટલે કે જે ઘર સંસાર હોય એને છોડી દેવું એને ગૃહત્યાગ કહેવાય. ગૃહત્યાગ કરી સંન્યાસી બની જૈન ધર્મનો ઉપદેશ આપ્યો. તેમણે પણ વૈદિક ધર્મ અને કર્મકાંડ તથા જાતિ પ્રથાનો વિરોધ એમ કે કર્યો હતો. તેમણે સત્ય એટલે કે હંમેશા સાચું બોલવું, અહિંસા, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો હતો. આગળ આપણે આ ઉપદેશો વિશે ડિટેલમાં જાણીશું. તેમના પછી 24મા અને છેલ્લા જે તીર્થંકર હતા એ મહાવીર સ્વામી હતા, કે તેમના વિશે આપણે આમાં જાણવાનું છે કે મહાવીર સ્વામી તેમનું પ્રારંભિક જીવન કેવું હતું. જે રીતે આગળ આપણે ગૌતમ બુદ્ધ વિશે ભણી ગયા, પણ એ પણ એક રાજાના પુત્ર હતા, એમની જોડે પણ બધું જ હતું. એક રાજા તરીકે એમ કહીએ કે બધી જ સંપત્તિ એમને હતી, પણ છતાં પણ એમણે લગ્ન કર્યા પછી ગૃહત્યાગ કર્યો હતો. તો હવે એવી જ રીતે આપણે મહાવીર સ્વામીના પ્રારંભિક જીવન વિશે માહિતી મેળવીશું. મહાવીર સ્વામી તો એ કોણ હતા? તો વજ્જી સંઘના એક ગણરાજ્ય કુંડગ્રામના જ્ઞાતૃક ક્ષત્રિય વંશમાં આ મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. આ તમારે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં પૂછાય છે, વિકલ્પોમાં પણ પૂછાય છે કે મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો વર્ધમાન હતું. તેમના જે પિતા હતા એમનું નામ સિદ્ધાર્થ, કે જે ગણરાજ્યના એક રાજા હતા. મહાવીર સ્વામીનું માતાનું નામ ત્રિષ્ટા દેવી હતું. આ પણ વિકલ્પોમાં પૂછાય છે. તેમના મોટા ભાઈનું નામ નંદીવર્ધન હતું અને વર્ધમાન પણ ગૌતમ બુદ્ધની જેમ રાજકુમાર હોવાથી તેમણે અનેક કલાનું જ્ઞાન મેળવ્યું હતું. એટલે કે ભણવામાં હોશિયાર હોય, ઘોડા ચલાવતા, તલવારબાજી કરતા, તીર ખામટા ચલાવતા, એ બધી એમ કહીએ કે બધું જ એમ કે આવડતું હતું.
તેમના લગ્ન રાજકુમારી યશોદા સાથે થયા હતા. વર્ધમાનની પુત્રીનું નામ પ્રિયદર્શી હતું. હવે વિદ્યાર્થી મિત્રો, મહાવીર સ્વામીએ ગૃહત્યાગ અને સાધના તરફ ક્યારે વળ્યા તેના વિશે જાણીશું. 30 વર્ષની વયે સત્ય અને જ્ઞાનની શોધમાં તેમણે ગૃહત્યાગ કર્યો હતો. ભિક્ષુક જીવન ધારણ કરી 12 વર્ષ સુધી તેમણે કઠોર તપશ્ચર્યા કરી હતી. જો વિદ્યાર્થી મિત્રો, એ એક રાજાના પુત્ર હોવા છતાં એમણે 30 વર્ષની વયે સત્યની શોધમાં અને જ્ઞાન મેળવવા માટે ગૃહત્યાગ એટલે કે જે ઘર સંસાર હોય એનો ત્યાગ કરી દીધો હતો અને એક સાધ્વીનું જીવન જે કહીએ એવું જીવતા હતા, તપશ્ચર્યા કરતા હતા. ઋજુપાલિક નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું હતું. પોતાના મન અને ઇન્દ્રિયો પર તેમણે વિજય પ્રાપ્ત કર્યો હતો અને તેઓ એટલા માટે જીન કહેવાયા. આવા મહાન પરાક્રમી વર્ધમાન મહાવીર તરીકે જાણીતા થયા. આ જે વર્ધમાન છે એ પછી ત્યાર પછી મહાવીર તરીકે જાણીતા થયા. એમણે લોકોને શું ઉપદેશ આપ્યો તેના વિશે આપણે જાણીશું. બુદ્ધની જેમ જે રીતે ગૌતમ બુદ્ધે લોકોને ઉપદેશ આપ્યો હતો એ રીતે મહાવીર સ્વામીએ પણ લોકોને ઉપદેશ આપ્યો અને એમણે કહ્યું કે સંસારને જે છે એ ભય અને દુઃખોથી ભરેલો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે, કહે છે કે ઈશ્વર તો ક્યાંય છે જ નહીં એમ. તેમના ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે અને તેમણે આ જે 5 વ્રતો હતા તેના વિશે આપણે જાણીશું કે જેમાં પહેલું વ્રત છે કે અહિંસા. અહિંસા એટલે કે મહાવીર સ્વામી માનતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. ક્યાંય હિંસા કરવી, કોઈ પ્રાણીને મારી દેવું એ એમ કે મોટામાં મોટું પાપ ગણાય છે. કોઈ પણ પ્રકારની હિંસા કરવી જોઈએ નહીં. નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે. જ્યારે માણસને જીવવાનો પૂરેપૂરો અધિકાર છે ને, તો એક પ્રાણી એ તો બિચારું બોલી બી નથી શકતું, તો કોઈ પણ પ્રાણી છે એને જીવવાનો પૂરેપૂરો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં, એટલે કે મનમાં પણ કોઈનું ખરાબ વિચારવું જોઈએ નહીં. પ્રાણી માત્રની રક્ષા કરવી એ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. એટલે કે કહે છે કે પ્રાણી બિચારું અબોલ છે, એને એમ કે મારવું ના જોઈએ, એની હિંસા ના કરવી જોઈએ. મનુષ્યની ફરજ છે કે પ્રાણીની રક્ષા કરે. હવે બીજો ઉપદેશ જોઈશું કે સત્ય. તો અહીં કહે છે ક્યારેય કે અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં, એટલે કે ક્યારેય જીવનમાં ખોટું બોલવું જોઈએ નહીં. વિચારે કે સમજ્યા વિના બોલવું પણ જોઈએ નહીં. અમુક વાર અમુક લોકો એવા શબ્દો બોલી જતા હોય છે કે જે આમ કાંટાની જેમ વાગે, એટલે કે બોલ્યા જાણ્યા એમ કે જાણ્યા જોયા વગર પણ બોલવું ના જોઈએ. અમુક શબ્દો મોઢામાંથી ખરાબ બોલીએ પણ એટલા બી ખરાબ ના બોલીએ કે જે સામેવાળાને ખોટું લાગે. સત્યના પાલન માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે ગુસ્સો ઓછો કરવો જોઈએ. સત્યનું હંમેશા દરેક પરિસ્થિતિમાં પાલન કરવું જોઈએ, એટલે કે કોઈ પણ પરિસ્થિતિ હોય પણ હંમેશા સત્ય જ બોલવું જોઈએ, સાચું જ બોલવું જોઈએ. કોઈક વાર એવું થાય, દર વખતે સાચું બોલતા હોય ને કોઈક દિવસ ખોટું બોલાઈ જાય તો એવું થાય છે કે એ ખોટું બોલેલું ક્યાંક ને ક્યાંક પકડાઈ પણ જતું હોય છે. એટલે કે હંમેશા એમ કે સાચું બોલવું જોઈએ. અસ્તેય એટલે ચોરી એ સૌથી મોટું શું છે? અનિષ્ટ છે. કોઈ પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં. એટલે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વસ્તુ તમે લો તો એને પૂછીને જ લેવી જોઈએ, પૂછ્યા વગર ના લેવી જોઈએ. કોઈની આજ્ઞા વગર કોઈના ઘરમાં પ્રવેશ કરવો તે પણ એક ચોરી છે. તેમજ તેમ સમજાવી તે સમયના સમાજને ચોર વૃત્તિથી દૂર કરવાનો તેમણે પ્રયાસ કર્યો હતો. આ ઉપદેશ આપીને એમણે લોકોને જે ચોરી કરતા હોય અથવા અનિષ્ટ કરતા હોય એમને એમ કે સાચા માર્ગે એમણે વાળ્યા હતા. અપરિગ્રહ. મનુષ્યએ પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં. મનુષ્યને જેટલી જરૂરિયાત છે એટલી જ વસ્તુઓનો સંઘર્ષ કરવો જોઈએ, એના એમ કે સંગ્રહ કરવો જોઈએ, એનાથી વધારે સંગ્રહ કરવો જોઈએ નહીં. જેટલી જરૂરિયાત હોય તેટલું જ રાખવાથી જે સંગ્રહ વૃત્તિ છે એ ઘટે છે અને પરિણામે ગરીબો સુધી અનાજ જેવી ચીજ વસ્તુઓ પહોંચે તેવો મહત્ત્વનો સંદેશ તેમણે આપ્યો હતો. આમાં થાય કેવું, જેની જોડે પૈસા હોય એ વધારે વધારે વસ્તુઓ લાવી લાવીને મૂકી દે અને બિચારું જે ગરીબ વર્ગ હોય એના સુધી તો અનાજ બી પહોંચ્યું ના હોય, એને ખાવા પણ ના મળતું હોય, તો એવી સંગ્રહ વૃત્તિ કરવી જોઈએ નહીં. પાંચમો ઉપદેશ છે કે બ્રહ્મચર્ય. તેમણે જૈન સાધુઓ જે છે, સાધ્વીઓ છે, એમને બ્રહ્મચર્યનું પાલન કરવા માટે ખાસ જણાવ્યું હતું. આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ છે કે જૈન ધર્મમાં જે સાધુઓ હોય છે, સાધ્વીઓ હોય છે, એ લોકો બ્રહ્મચર્યનું પાલન કરતા હોય છે, સફેદ કપડાં ધારણ કરતા હોય છે અને સાધુ અને સાધ્વી બની જતા હોય છે. તો એ રીતે એમ કે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ એમ કર્યું છે. મહાવીર સ્વામી એક મહાન સુધારક તરીકે, તો મહાવીર સ્વામીએ કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો હતો. તેમણે ઈશ્વરનો પણ ઇનકાર કર્યો. યજ્ઞમાં થતી જે પશુ હિંસાની નિંદા કરી હતી, એટલે કે જે યજ્ઞો થતા હતા એમાં પશુઓને શું કરવા બલિ કરવામાં આવતા હતા, તો એને પણ એક જાતની એમ કે પશુ હિંસાની એમણે નિંદા કરી હતી. સ્ત્રીઓને સમાન અધિકાર આપવાની વાત કરી હતી. બુદ્ધની જેમ જ તેમણે પણ લોકોની ભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો હતો. કહી કે સાદા અને સરળ ઉપદેશથી તેમણે લોકોનું જીવન બદલી કાઢ્યું હતું. આજે કોઈ પણ વ્યક્તિ જે સમાજ એમ કહીએ કે સામાજિક સુધારક છે કે ધાર્મિક સુધારક છે, તો એ વ્યક્તિ શું છે કે આજે સમાજમાં પરિવર્તન લાવી શકે છે, લોકોના વિચારોમાં સુધારા લાવી શકે છે, લોકોને સાચા માર્ગે વાળી શકે છે. તો આવું જ કંઈક કામ મહાવીર સ્વામી અને ગૌતમ બુદ્ધે પણ કર્યું હતું. એટલે કે લોકોને જીવનમાં સારા સારા ઉપદેશ એમણે આપ્યા હતા. હવે જોઈશું કે મહાવીર સ્વામી નિર્વાણ એટલે કે મોક્ષ ક્યાં પામ્યા? તો 72 વર્ષની વયે પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા હતા, એટલે કે મોક્ષ પામ્યા હતા. આવી જ રીતે આજથી લગભગ 2500 વર્ષ પહેલાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશથી લોકોને નવા વિચારો મળ્યા. લોકો નવું નવું એમ કે આગળ જાણતા થયા, લોકોમાં સુધારો આવ્યો. એ સમયના ધાર્મિક ક્રિયાકાંડો અને દૂષણો દૂર થયા. મોટી સંખ્યામાં લોકો તેમના અનુયાયીઓ બન્યા, એટલે કે લોકોને લાગ્યું એટલે લોકો એમના અનુયાયી બન્યા. અને બંને ઉપદેશકોએ શાંતિ અને સદાચારનો માર્ગ અપનાવવા લોકોને અનુરોધ કર્યો હતો. અને આ રીતે કહીએ કે સમાજમાં સદવિચાર પ્રવર્તક બની રહ્યા હતા, એટલે કે લોકોમાં સારા વિચાર એમણે એમ કહીએ કે લોકોને સારું વિચારતા કર્યા હતા. એટલે કે આજે કોઈ પણ ધર્મગુરુ હોય અથવા કોઈ પણ સારું વ્યક્તિ, એટલે કે એના ઉપદેશથી ઘણા બધા લોકો એમ કે સુધરી શકે છે. તો આવી જ રીતે આ જે પાઠ છે કે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, કે જેમના એમ કહીએ કે જેમની પાસે આખું રાજ્ય હતું, રાજા બની શકતા હતા, બધી જ સુખ સાહેબી ભોગવી શકતા હતા, છતાં પણ તેમણે એમ કહીએ કે ગૃહ ત્યાગ કરીને એ સમય દરમિયાન એમણે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે સમાધિ બહુ ઉપાસના કરી, સમાધિ કરી અને આ રીતે લોકોને સાચા માર્ગે વળવા માટે ઉપદેશ આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ પાઠમાં સમજણ પડી હશે. Thank you.